શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે તારીખ છ ફેબ્રુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામસ્મરણ, શરણાગતિ અને ભગવત પ્રાપ્તિ. ભગવત પ્રાપ્તિ માટે શરણાગતિ સિવાય બીજો માર્ગ નથી અને શરણાગતિ માટે નામસ્મરણ જેવો ઉત્તમ કોઈ ઉપાય નથી. શરણાગતિ એટલે હું કરતા એ અભિમાનનો નાશ થઈને સર્વ કંઈ કરતા કારવતા ભગવાન છે એ ભાવના દ્રઢ થવી. નામ સિવાયના બીજા સાધનોમાં કરવાપણું રહેલું છે એટલે હું કરતા એ અહંકારને અવકાશ છે. સ્મરણ એ મનનું લક્ષણ હોય તેમાં કરવાનો પ્રશ્ન જ ઉદ્ભવતો નથી એટલે તેમાં અહંકારને અવકાશ જ નથી. ઉપરાંત સ્મરણ કે વિસ્મરણ એ બેમાંથી એકે આપણા હાથમાં નથી એટલે નામનું સ્મરણ થયું તો તેમાં પોતાનું કર્તૃત્વ નથી અને એટલે હું કરતા એ ભાવના ટકી જ શકતી નથી. હું નામ સ્મરણ કરું છું એ શબ્દ પ્રયોગ પણ બરાબર નથી, કારણ નામનું સ્મરણ થાય છે, કરવા જઈએ તો એ જામતું નથી. એટલે શરણાગતિ માટે નામ સ્મરણ જેવું બીજું કોઈ સાધન નથી.
શરણાગતિનો બીજો અર્થ એ કે કાયિક, વાચિક અને માનસિક ક્રિયાઓ થંભાવી દેવી. ક્રિયા ન કરવાનું ક્રિયા ન કરવાનું એ કરવા કરતાં તો ક્યારેય પણ સહેલું જ રહેવાનું. અને એટલે જ શરણાગતિ એ સહજ સાધ્ય લાગવી જોઈએ, પણ અનુભવ તેવો નથી. જે વાત અત્યંત સહેલી લાગતી હોય એ કરવા જતાં અત્યંત કઠિન થઈ પડે છે એવું ઘણી વખત અનુભવવામાં આવે છે. કોઈને મોટર ઝડપથી ચલાવવાનું કહીએ તો સહેલાઈથી તેમ કરે, પણ અત્યંત ધીમે ચલાવો એમ કહીએ તો તેને માટે ખૂબ મુશ્કેલ થઈ પડે છે. ગીતામાં ભગવાને અર્જુનને કહ્યું છે કે તું ફક્ત મારે શરણે આવ, દેહબુદ્ધિ જાય નહીં ત્યાં સુધી શરણાગતિ આવતી નથી. દેહબુદ્ધિ, વાસના, અહંકાર એ બધું એક જ છે. જગતમાં વૈભવની આસક્તિ અને પરમાત્મા પ્રાપ્તિ એ બે એકી સાથે સંભવી શકતા જ નથી. એટલે જ શ્રી કૃષ્ણે ઉદ્ધવને એકાંતમાં જઈને હરિચિંતન કરવાનું સૂચવ્યું અને એમ કરવાથી જ તને મારી ખરી પ્રાપ્તિ થશે એમ કહ્યું. એનો અર્થ એ જ કે જગત તરફ પીઠ થાય નહીં ત્યાં સુધી ભગવાન મળતા નથી. ભગવાનની પ્રાપ્તિ માટેના નિયમો અને સંસાર વ્યવહારની વસ્તુઓની પ્રાપ્તિ માટેના નિયમોમાં ફરક છે. મનમાં વાસના ઉત્પન્ન થઈ એટલે તેને તૃપ્ત કરવા માટે દેહની અને વસ્તુની હાલચાલ કરવી એ વ્યવહાર થયો. દેહની સહાયથી સૂક્ષ્મ વાસનાને સ્થૂળ સ્વરૂપ આપવું એ વ્યવહારનું સાચું સ્વરૂપ છે. પણ ભગવાનનું એનાથી ઉલટું છે. ભગવાન એ અત્યંત સૂક્ષ્મ હોવાથી તેની પ્રાપ્તિ કરવામાં સ્થૂળમાંથી સૂક્ષ્મમાં જવાપણું રહેલું છે. એટલે એ માટેનું જે સાધન હોય તે પણ જળમાંથી સૂક્ષ્મમાં પહોંચાડવાનું હોવું જોઈએ. જળ દેહ સાથે સંબંધ ધરાવતું અને સૂક્ષ્મને સજ્જડ ચીટકેલું એવું જો કોઈ સાધન હોય તો તે નામ જ છે. અનન્યતા સિવાય ભગવાનની પ્રાપ્તિ નથી અને એમાંથી જ ભક્તિનો જન્મ થાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.